મામા તારી મોજ મારે હવે લીલા લેર છે.
જય મામાદેવ ને બધા ભાઈઓને રામ રામ, મજામાં? તો આજે કાંટો કરાવ્યો ને અમે આવ્યા ભરવા. તો એ મજૂર જો હમણાં આવે તો પછી જઈએ ભરવા. અટાણે વાગ્યા આઠ, તો એ ફૂલ મંડીમાં જવાનું હે. તો મજૂરની વાટ જોવાને બેઠા, કાંટો બાટો તો થઈ ગયો અમારો. એવું આગળ ભેગા થાય હું મંડીમાં, તો ચા પીએ લઈએ, પછી કઈ ભરવા આવીએ નહીં. આજે આખો દી આ ઘેરથી ઓલે ઘેર અમારે રખડવાનું હે આજ સુધી. તો અમે આવે ગયા નર્સરીમાં. આ નર્સરી છે, ફેરથી ગાડી લગાડી દીધી, તો મજૂરી આવે ગયા, તો અહીંથી ભરવાની છે ગાડી, તો ભરવાનું ચાલુ થઈ ગઈ. આ નર્સરીમાં હે.
గాప్లేలకి
હમ
ఒకసారి
పంతొమ్మిది రకాల
ఒకసారి તાર పక్కన పక్కన నిలిచి
તો મજૂરી આવે ગયા, જો ભરવાનું ચાલુ કરી દીધી
పక్కన పక్కన నిలిచి.
ગાડી. તો અમારે ત્યાંથી બધે રોપા ભરવાના છે,
ఒకసారి పక్కన నుంచోరా.
ఆగే
તો એવું આગળ ભેગા થાય હું.
పైపు చేద్దరా పైపు
તો કોઈ ભાષા સમજતા હોય તો કીજો એની જો બોલે એ.
పైపు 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 ఓ భయ్యా పైపు పైపు.
તો અમે એક જગ્યાએ ભરી લીધી, હવે બીજી જગ્યાએ આવ્યા નર્સરીમાં. તો આ હે નર્સરી ને અમારે જો આ ઝાડવા ભરવાના છે, મજૂર જાય ઉપાડવા. તો આવો વ્યૂ છે અહીંનો નર્સરીનો. આ આખે આખી નર્સરી જ છે. તો અમે આવે ગયા ત્રીજી જગ્યાએ ભરવા. આ અમારી ગાડી લાગે ગઈ, ગાડી લગાડી ને આ જો આંબા છે, પછી આ બીજા ફૂલ ઝાડું છે, આવું બધું છે નર્સરીમાં. આ ફેંકતો આંબાના ફૂલ ઝાડ ને આજ વાતાવરણ થોડુંક સારું છે. તો આ અમારી ગાડી લાગેલ પીડી ને અમારો ભાઈ જો મોબાઈલમાં ભૂકા મારે. તો આ ફૂલ ઝાડ છે બધા, આવું બધું અમારે ભરવાનું છે અમારી ગાડીમાં. તો આ બધો મટીરિયલ છે થોડો થોડો, આ બધો ભરવાનો છે. આ માલ અમારી ગાડીમાં ચાલુ છે ભરાવાનો. તો અમારે જવાનું છે આણંદ, પછી આ માલ આણંદ ખાલી કરવાનો છે. તો આ ફેરતી શિયારી કોરા નર્સરી છે, જ્યાં સુધી નજર પૂગે ના સુધી. ને આ અમારી ગાડીમાં ભરવાનું ચાલુ છે. બધો થોડો થોડો મિક્સમાં આવી છે માલ. તો જો આથી ભરાઈ ગઈ, એ જવાનું હોય બીજી જગ્યાએ. જો અમારા શ્રવણું જાય કાવડું લે જાત્રા કરવા, આ કોરા લઈને આવી રિવેશ મારવી. હમ તો આ બધી નર્સરી છે અલગ અલગ. તો મારે ગાડી લેવાની આ રિવેશ. તો આ બધી જો નર્સરી છે આ કોરા શિયારી કોરા જા લગભગ એસી નેવું કિલોમીટરની અંદર નર્સરીઓ છે ફેરતી. આ નર્સરીના આવા બધા રસ્તા છે નર્સરીમાં. તો ફેરે ફેરે ભરવાની છે. છ જગ્યાએથી ભરી, હજે નવ જગ્યાએથી ભરવાની છે. હજે નવ નર્સરીમાં જવાનું છે અમારે આમાં ફેરે ફેરે. તો આવા ઘર છે આ બધા. તો આ ગામમાં આવે ગયા અમે.
તો આ હે તાળી. તો હવે આ આવ્યા પાછા બીજી નર્સરીમાં. તો અડધી ગાડી તો અમારી ભરાઈ ગઈ ને હજી હે અડધી બાકી. આ કોરાથી ફૂલઝાડ આ હારે, આથી હે ફૂલઝાડ ભરવાના. તો આથી હે ફૂલઝાડ, તો આથી હે બધા ફૂલઝાડ. તો અમારી ગાડી ભરાઈ ગઈ મોસ્ટ ઓફલી ને વજન આવ્યો એકવીસ ટન. ને તાલપત્રી જો બંધાઈ, તાલપત્રી બંધાઈ ગઈ. નાખવાય તો નાખ. તો તાલપત્રી જો બંધાઈ ગઈ ને હમણાં ટપાલ આપી દઈએ તો ભાગવાનું હોય. વજન આવ્યો આજ ઓછો, એકવીસ ટન આવ્યું, સાડા એકવીસ ટન. તો તાલપત્રી જો કમ્પ્લીટ થઈ ગઈ ને હવે નીકળવાની કરીએ તૈયારીઓ. હમણાં ટપાલ આવે જાય તો. ને અટાણા વાગ્યા સાડા સાત. તો પછી હવે હમણાં આથી નીકળીએ ધીરા ધીરા.
ఆరు వేలు అయితే మహేష్ కూడా రెండు వేలు ఉన్నాయి, గోపాలకి నాలుగు వేలు.
ચાલો આગળ ભેગા થાય. નાડા તાલપત્રી થઈ ગયા કમ્પ્લીટ ને હવે અમે ટપાલની વાટ જોઈએ, ટપાલ આવે જાય એટલે અમે નીકળીએ. આ જો રોડ ઉપર ગાડી પડી, પાછળ જાય વિજયવાડા ને આ સીધો જાય આગળ ચેન્નઈ આકોરા આ બાજુ. ને આ હે મંદિર, બહુ મસ્ત હે નજારો. કયું મંદિર હોય એ તો અમને નથી ખબર, મંદિર હે એ ખબર હે. તો એ અમે જઈએ કે ચા પાણી પી આવીએ કે કંઈક ઠંડુ બંડુ. પછી તો ટપાલ વાળો આવે જાય તો ટપાલ એને નીકળી જઈએ. તો રાતના વાગ્યા સાડા બાર ને અમે આવ્યા મારવાડીને, એવું ખાઈ લઈએ. તો ખાવાનું આવે ગું બાજરાના રોટલા, સેવનું શાક, સેવ ટમેટાનું, તો ખાઈ લઈએ. તો શાકમાંથી ધવાડો નીકળતો હશે, તો ખાઈ લઈએ ને ભેગા થાય હું હવારી નવા બ્લોકમાં. તો બધા ભાઈઓને રામ રામ ને ગુડ નાઇટ.